ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક પ્રવૃત્તિઓને અટકાવવા અને ગુનાહિત વ્યક્તિઓ પર સકંજો કસવા તમામ પોલીસ મથકોને કડક આદેશ કર્યો છે, જેને ધ્યાનમાં રાખતા જંબુસર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જંબુસર પોલીસ દ્વારા જંબુસર પોલીસ સ્ટેશનથી જંબુસર નગરના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી છે. સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું છે. ત્રણથી વધુ ગુના ધરાવતા અંદાજિત ચૌદ વ્યક્તિને રાઉન્ડ અપ કરી સૂચનાઓ આપવામાં આવી છે.
આજ રોજ જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કલાક આઠ જીરોથી રાત્રિના ત્રેવીસ જીરો સુધી પોલીસ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ભરચક વસ્તીવાળા વિસ્તારમાં તથા સંવેદનશીલ વિસ્તાર હોય ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવી રહેલ છે. અને અનુસંધાને આજ રોજ અમો તથા જંબુસર પીઆઈ શ્રી પાનમિયા તથા સ્ટાફના માણસો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે તથા જાહેર જે ચાર રસ્તાઓ પર વાહન ચેકિંગની કામગીરી પણ ચાલી રહેલ છે. આમ આ કામગીરી જરૂર જંબુસર ડિવિઝન તથા ભરૂચ જિલ્લામાં આખા ચાલી રહેલી છે અને જે આ અસામાજિક તત્વો, જે ગુનેગારો હોય, એમની પર વધારે વધારે પોલીસ તરફથી કડક નિયંત્રણ કરવામાં આવે એ અનુસંધાને તેઓને પણ બોલાવી અને એમની પૂછપરછ કરવામાં તમામની આવી રહેલ છે. તેથી પોલીસ આ બાબતે ખૂબ જ સંવેદનશીલ હોય અને આવા જે તત્વો, અસામાજિક તત્વો છે, જાહેરમાં આ પ્રકારના કોઈ ગુનાઓ ના કરે એમાં માટે પોલીસ ખૂબ જ વધારે વધારે કડક કાર્યવાહી કરશે.